જય જવાન જય કિસાન. હું છું અમિત માણાવદરિયા, તમે છો વેધર ગ્રુપ સબસે તેજ પર. ખેડૂત ભાઈઓ, આપણા વોટ્સઅપ ગ્રુપમાં ઘણા મેમ્બરો કહે છે કે વરસાદનો વિડીયો બનાવો અમિતભાઈ. હવે મિત્રો જો આ પાઇપ લઈને હું જાઉં છું, ડુંગળી વાવી છે એને પાણી પાવા. મગફળીને તો પાણી આપી દીધું છે, ખડે થઈ ગયું છે જુઓ. હવે આપણે વાત એ કરવાની છે વરસાદ બાબતે કે એકવાર તો એ કહી દઉં કે ઓછો ટાઈમ હોય એટલે હું પણ ખેડૂત છું, મને એટલો ટાઈમ નથી મળતો વિડીયો બનાવવામાં. એનાલિસિસ કરી લઉં છું, હા રાતે એનાલિસિસ કરી લઉં છું. રાતે 12 વાગ્યા પછી ડેટા નવા આવે છે, 2 વાગ્યા લગીને રોજ જાગું છું રાતે, અને વરસાદ બાબતે એનાલિસિસ કરીને વોટ્સઅપ ગ્રુપમાં અને ફેસબુકમાં રીલ અને યુટ્યુબ દ્વારા ટાઈમ મળે ત્યારે આપું છું અને વોટ્સઅપ ગ્રુપમાં આપું છું. હવે આપણે જે મેન વાત છે વરસાદની, તો આજે 21 સપ્ટેમ્બર, આજે 21 સપ્ટેમ્બર, આજકાલથી હવે જો ગઈકાલે પણ કચ્છ વિસ્તારમાં અમુક વિસ્તારમાં રેડા જ આપણે ચાલુ થઈ ગયા હતા. આજે 21 સપ્ટેમ્બર, આજથી વરસાદ ચાલુ થશે અને આ વરસાદનો રાઉન્ડ 3 અથવા તો 4 ઓક્ટોબર સુધી ચાલશે. અને કઈ તારીખમાં વધારે વરસાદ છે એ તમને કહું કે 26-27 સપ્ટેમ્બરથી, 26-27 સપ્ટેમ્બરથી વરસાદનું જોર વધશે. આ એક સિસ્ટમનો વરસાદ છે. આની પહેલાં પણ આપણે વિડીયોમાં કહ્યું હતું કે હું ઓફિસમાં બેસીને આગાહી નથી કરતો, ખેડૂત છું અને મારા એનાલિસિસમાં જે આવે છે હું તમને દર્શાવું છું. અહીંયા આપણે થકી દો ભાઈ, અહીંયા આપણે છે ને સ્ક્રીનશોટ મૂકશું આમાં, એટલે તમને ખ્યાલ આવશે કે કયા કયા વિસ્તારમાં કેવો વરસાદ છે. ઓલ ગુજરાતનું આપણે અહીંયા મૂકશું અને એમાં તારીખ પણ હશે, તમે જોઈ શકો છો ખેડૂત ભાઈઓ. હવે શ્વાસ ચડવા માંડ્યો છે આ પાઇપ ઉપાડી ઉપાડીને. મજા આવશે, આપણી ચેનલમાં જોડાવ, મજા આવશે. અહીંયા બધી સાચી માહિતી લાગે મને, તમને તો કેવી લાગતી હોય તમને ખબર હોય. આગલા વિડીયો જોવો તમે ખેડૂત ભાઈઓ, કારણ કે જે વ્યક્તિ ખેડૂત હોય એ જે માહિતી આપતો હોય એ એમને તો ના આપતો હોય. મારે કાંઈ યુટ્યુબમાં પૈસા કમાવા હાટું માહિતી નથી આપવાની. હા, પેડ ગ્રુપ બનાવ્યું છે, અમુક વિરોધ મારો કરે છે પેડ ગ્રુપના. હું એક વર્ષના 500 રૂપિયા લઉં છું પેડ ગ્રુપના, વોટ્સઅપ ગ્રુપના. એના વિરોધ ઘણા કરે છે. એ વિરોધી માટે ખાસ, એ વિરોધી માટે ખાસ આપણા શબ્દ, હું કોઈ ખેડૂત ભાઈઓના ધરાર પૈસા લેતો નથી. જેને ઈચ્છા થતી હશે એ પેડ ગ્રુપમાં આવશે. અને તમારે જે વાતો કરવી હોય તો કરો, સોશિયલ મીડિયામાં પણ જાહેર કરો, મને કાંઈ તકલીફ નથી, મને કાંઈ ફેર નહીં પડે ભાઈ. અને મારા પેડ ગ્રુપના મિત્રો છે એ અમુક આવ્યા હશે ને, તમે મોકલા હોય કદાચ એને કે જાઓ જાઓ અહીંયા 500 રૂપિયામાં અમિતભાઈની માહિતી પૂરી મેળવો, એ કેવો માણસ છે એ. ભાઈ, મને કાંઈ ફેર નથી પડવાનો, હું મારી રીતે એનાલિસિસ કરીને આપીશ અને પેડ ગ્રુપ પણ ચલાવીશ. તમારે જેટલો વિરોધ કરવો એટલો કરજો. અત્યારે પેડ ગ્રુપમાં ઘણા મેમ્બર થઈ ગયા છે ભાઈ, મને કાંઈ ટેન્શન નથી. હાઈકા રાખો તમે, તમારે વિરોધ કરો, જેટલો વિરોધ કરશો ને એટલી મને મજા આવશે ને તમને મજા આવશે. તમારામાં હિંમત હોય ને હિંમત, તો મારા ગ્રુપમાં આવીને અહીંયા સવાલ કરજો, બીજાના ગ્રુપમાં સવાલ ના કરતા. વોટ્સઅપ ગ્રુપના ખુલ્લી ચેતવણી તમને આપું છું, તમને જવાબ મળી જશે મારા ગ્રુપમાં, બરાબર? અને બીજા ગ્રુપમાં વિરોધ ના કરતા. કરવો હોય તો કરો, મને કાંઈ એમાંય પ્રોબ્લેમ નથી, પણ જ્યાં હાજર હોય ને એની વાતો કરો તો તમને ખ્યાલ આવે કે શું હકીકત છે બધી. જય જવાન, જય કિસાન, જય દ્વારકાધીશ સૌ મિત્રોને. થઈ જાય આજ તો જે થવું હોય. વરસાદ થશે ખેડૂત ભાઈઓ, આપણે અહીંયા જે રીતે કીધું છે વરસાદ થશે એ પ્રમાણે ખેતી કામ કરજો હો. ચાલો.
મિત્રો, આ તમે જુઓ, આ નકશો આપ્યો છે વિસ્તાર વાઇઝ, એ રીતનું છે. તમે જુઓ, બધા રાજ્યના નકશા આપીશ આમાં આપણે બધા જિલ્લાના, કે આ રીતનું છે. ગુજરાત રાજ્યમાં બધા એરા આપણે કરેલા છે. આ તો ડુંગળીના વેપારી માટે છે, અહીંયા વરસાદ થાય ને તો ડુંગળીના ભાવ વધે અત્યારે, આ એમના માટેનું છે. આ ત્યાં એ વિસ્તારમાં જો ચોરસ કર્યું છે ત્યાં, અને આ વિસ્તારમાં જો આપણે માર્ક કર્યા છે, ત્યાં લખેલું છે કેટલો વરસાદ થશે એ આગાહી સમયમાં. તમે જુઓ, આ રીતનું આપણે આપેલું છે, તમે જોયા રાખો. જો આ વિસ્તારનું જુઓ કેટલું છે એમાં લખેલું એ રીતે. અને આગલા આપણા સ્ક્રીનશોટ જોયા તમે, જે લાઈવમાં હતો એમાં સ્ક્રીનશોટ આપણે મૂકેલા છે. એ રીતે આપણે બહુ અગાઉ કહ્યું હતું આપણે પેડ ગ્રુપમાં, એ રીતનું આ પેડ ગ્રુપની જ માહિતી છે. આપણે યુટ્યુબમાં હવે નજીક આવ્યું એટલે શેર કરીએ છીએ. જય જવાન, જય કિસાન, જય દ્વારકાધીશ સૌ મિત્રોને.